નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે કેટલીક વાત કરવી છે સહકારી બેંકની. એટલા માટે કે નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યપ્રધાન થયા ત્યારે બહુ લોકોને આશા હતી કે ઘણું બધું સારું કામ કરશે. ઘણા સારા કામ પણ કર્યા છે, એવું કંઈ નથી કે સારા કામ નથી કર્યા. ત્યાર પછી ઘણી બધી બેંકો નબળી પડી હતી, પરંતુ એણે પરિસ્થિતિ સંભાળી લીધી હતી. પરંતુ જે 2001માં માધુપુરા મર્કેન્ટાઇલ કોઓપરેટિવ બેંક જે ફડચામાં ગઈ હતી અને એમાં કરોડો રૂપિયા 5000 લોકોના સંડોવાઈ ગયા હતા, ત્યારે નરેન્દ્ર મોદીએ લોકોને બહુ ખાતરી આપી હતી અને એના કારણે લોકોને આશા પણ બંધાઈ ગઈ હતી કે ના, નરેન્દ્ર મોદી આવ્યા છે એટલે ઘણું સારું કામ કરીને જશે અને એ છે એટલા માટે જ થશે એવી એની આશા અને અપેક્ષા ગુજરાતના લોકોને હતી. અને જોકે એમણે સહકારી ક્ષેત્રે સારા એવા સુધારા પણ કર્યા હતા, ફેરફાર પણ કરેલા અને લોકોનો ભરોસો પણ જીત્યો હતો એમણે, અને એટલા માટે સતત એ મુખ્યપ્રધાન પણ ચૂંટાયા હતા. પરંતુ વાસ્તવિકતા એ ઊભી થઈ કે 2003માં 23મી ઓક્ટોબરે મહેસાણામાં મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંક લિમિટેડની શતાબ્દી મહોત્સવ હતી, ત્યારે નરેન્દ્ર મોદીએ એ મહોત્સવમાં એવું કહ્યું હતું 2003માં કે ગરીબ થાપણદારોના 600 કરોડ રૂપિયા જે છે સંડોવાયેલા છે એની પાયે પાય અમે આપીશું અને ગરીબોના નાણાં ચૂસનારા ચેતી જાય કે એક પણ પાય જો પાછી નહીં આપે તો એની સામે અમે પગલાં ભરીશું ને કોઈનું ગોત્ર કે કોઈનું કુળ પણ જોવામાં નહીં આવે, જેલના સળિયાની પાછળ અમે ધકેલી દઈશું. તો એમણે એવું કહ્યું હતું કે ભાઈ આ મુઠ્ઠીભર કેટલાક લોકો છે, સ્વાર્થી લોકો છે અને એ માલી તુજાર જે ગેરવહીવટદારોના કરતૂતોને કારણે ગરીબ માનવીની કમાણીના રૂપિયા 600 કરોડની થાપણો આવી બેંકોમાં અટવાઈ પડેલી છે અને એ ડૂબવા નહીં દઉં એમણે સ્પષ્ટપણે કહ્યું હતું. પરંતુ થયું શું? થયું એ કે માધુપુરા કોઓપરેટિવ બેંકમાં નરેન્દ્ર મોદી મુખ્યપ્રધાન થયા, વડાપ્રધાન થયા, 2025 સુધી લોકો રાહ જોઈ રહ્યા છે. માધુપુરા મર્કેન્ટાઇલ કોઓપરેટિવ બેંકના પૈસા ક્યારે આવશે? 5000 લોકો રાહ જોઈ રહ્યા છે. 23 વર્ષે તો એનું સટ્ટા કિંગ કેતન પારેખ અને દેવેન્દ્ર પંડ્યા અને જગદીશ પંડ્યા બેંકના સંચાલકોના ગ્રામ્ય કોર્ટમાં 2024માં તો એને ચાર્જ ફ્રેમ કરવામાં આવ્યો હતો. 2024 સુધીમાં તો ચાર્જ પણ નતો ફ્રેમ કરવામાં આવ્યો. હવે આ આપણે કઈ રીતે નરેન્દ્ર મોદીની આપણે સારી વાત કરી શકીએ? પાયે પાય ચૂકવાની વાત કરી હતી, ન કરી, કારણ કે 2001માં ફટચામાં ગઈ હતી અને સ્ટોક બ્રોકર જે હતા કેતન, શેરબજારના સૌથી મોટા કૌભાંડી કેતન પારેખની કંપનીએ બેંકમાંથી 1020 કરોડ રૂપિયાની લોન પણ લીધી હતી અને એમાંથી 800 કરોડ રૂપિયા લેવાના આજે પણ બાકી નીકળે છે. 2001માં એમણે જે આ લોન લીધા પછી કુલ જે લોન લીધી હતી એમાં રોકાણકારોને લગભગ 1000 કરોડ રૂપિયા ડૂબી ગયા હતા. વ્યાજ ચડીને આજે જે ગણવામાં આવે તો લગભગ 2300 કરોડ રૂપિયા જેવી રકમ થાય છે. આજે પણ 2300 કરોડ રૂપિયા વ્યાજ સાથે ચૂકવવું પડે, સ્વાભાવિક છે. આજ 2001થી લઈને આજ સુધી જે થયું છે, તો નરેન્દ્ર મોદી 2025માં વડાપ્રધાન અત્યારે છે, તો એમણે આ પ્રશ્નનો ઉકેલ લાવવો જોઈએ. કેમ નથી લાવતા? ચાર્જ ફ્રેમ કરવામાં નરેન્દ્ર મોદીની સરકારને 13 વર્ષ લાગ્યા હતા, સીએમ હતા ત્યારે. પીએમ થયા પછી પણ બીજા 13, 10, 11 વર્ષ, 11 વર્ષ નીકળી ગયા. શું થયું? કશું જ ના થયું. તો અને એટલા માટે આમાં મોટી વાત તો એ કે સીબીઆઈએ કેસ ફાઇલ કર્યા, 11 લોકોની ધરપકડ પણ કરી હતી. એમાંથી 11માંથી 5 આરોપીઓ તો મૃત્યુ પામ્યા છે, 2 આરોપીઓને ડિસ્ચાર્જ મળ્યું છે, છોડી મૂકવાયા છે, અને એક આરોપી કોમામાં છે. એટલે કે 6 આરોપીઓ તો આવી હાલતમાં છે કે જે પોતે મૃત્યુ પામ્યા છે અને કોમામાં છે, આવી હાલત થઈ છે. અને 100 જેટલા સાક્ષીઓને એમાં નિવેદનો લેવાતા, બધું જ થયું હતું. 6000 દસ્તાવેજો રજૂ કર્યા હતા કોર્ટમાં, બધું જ થયું હતું. કેતન પારેખને જામીન પણ મળી ગયા, બોલો. તો આ પરિસ્થિતિ છે. કૌભાંડમાં જે થયું હતું એમાં 70થી વધુ સહકારી બેંકોને ગુજરાતની અસર થઈ હતી અને લાખો રોકાણકારોના નાણાં ડૂબ્યા હતા, લાખો. જો કે કેતન પારેખે 380 કરોડ રૂપિયા ભરીને કોર્ટમાંથી, નીચલી કોર્ટમાંથી જામીન, શરતી જામીન એમને મેળવ્યા હતા. તો આ 5000 લોકો જે રાહ જોઈ રહ્યા હતા બેંકમાં, બીજા તો લાખો લોકો હતા આ બેંકના કારણે જે ડૂબી ગયા હતા. 100 જેટલી ફરિયાદો થઈ હતી, બધું જ થયું હતું, સુપ્રીમ કોર્ટ સુધી કેસ ચાલ્યા, આ તે બધું. પરંતુ હજુ સુધી જે પૈસા રોકાયેલા છે, રોકાણકારોના રૂપિયા ચૂકવવાના બાકી છે. મોદી સાહેબ, શું કરો છો તમે? મહેસાણામાં કહ્યું હતું તમે, 2003માં કહ્યું હતું, કો લોકોને આપો. કેતન પારેખના એક જે ડુબાડે દીધા હતા એ. તો આ જે વાત છે, અને 25 વર્ષ આજે થઈ ગયા છે મોદી સાહેબ, 25 વર્ષ, અને આખા કેસમાં 10 વર્ષ બાદ એસીબીએ લાંચ કેસ, એક કેસમાં લાંચનો કેસ પણ દાખલ કર્યો હતો. તો આ મૂળ વાત છે અને એટલા માટે આ જે એ સમયની આપણે જે પ્રેસ not જોઈ રહ્યા છીએ એ સમયની સત્તાવાર રીતે આ માહિતી આપવામાં આવી હતી સરકાર દ્વારા, એ આપણે જોઈ રહ્યા છીએ. આ બધી જ બાબતો છે. તો હવે આપણે મોદી સાહેબ પાસે અપેક્ષા રાખીએ કે આ માધુપુરા બેંકમાં કંઈક કરો, લોકોને કંઈક પૈસા મળે અને મોટી મોટી વાતો ન કરો. વડાપ્રધાન થયા અને થોડા દિવસ પહેલા જ તમે આ કહ્યું, થયા પછી હમણાં થોડા દિવસ પહેલા જ તમે કહ્યું હતું, તમારા જ શબ્દો સાંભળો, શું કહી રહ્યા છે સાંભળો.
बैंकिंग सेक्टर को भी मजबूत बनाया है, उनमें रिफॉर्म्स लाए हैं। आज देश भर में करीब 12 लाख करोड़ रुपए, 12 ट्रिलियन रुपीज कोऑपरेटिव बैंकों में जमा है। कोऑपरेटिव बैंकों को मजबूत करने के लिए, उन पर भरोसा बढ़ाने के लिए हमारी सरकार ने अनेक रिफॉर्म्स किए हैं। पहले ये bank Reserve Bank of India RBI के दायरे से बाहर थे। हम इनको आरबीआई के दायरे में लेकर आए।
इन बैंकों में डिपॉजिट पर कवर के इंश्योरेंस को भी हमने प्रति डिपॉजिटर 5 लाख रुपए तक बढ़ाया। कोऑपरेटिव बैंकों में भी डिजिटल बैंकिंग को एक रिफॉर्म्स किए हैं। पहले ये bank Reserve Bank of India
સાંભળો, જે આ મોદી સાહેબ જે છેલ્લે કહી રહ્યા છે એ સાંભળો, શું કહી રહ્યા છે.
RBI के दायरे से बाहर थे, हम इनको आरबीआई के दायरे में लेकर आए। इन बैंकों में डिपॉजिट
એ મૂળ વાત કરી રહ્યા છે કે અમે આરબીઆઈના દાયરામાં આરબીઆઈને જવાબદારી સોંપી કે એને કાયદામાં સુધારો કરીને સુધારો કરી દીધો. અહીંયા પણ જો સાંભળો કેવું નરેન્દ્ર મોદી આપણા વડાપ્રધાન ગુજરાતમાં તો જૂઠાણાઓ ચલાવીને દિલ્હી ગયા, પણ દિલ્હી ગયા પછી પીએમ વડાપ્રધાન થયા પછી પણ કેવા જૂઠાણાઓ ફેલાવી રહ્યા છે એ સાંભળો. શક્તિસિંહ ગોહિલ કહી રહ્યા છે, સાંભળો, કે જેમાં અમિત શાહની પોલ ખોલે છે. અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના બની બેઠેલા ચેરમેન લાંબો સમયથી અજય પટેલની પોલ ખોલે છે અને આવા 1200 ડિરેક્ટરો ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના ડિરેક્ટરો એમાં છે, આવા 1200 ડિરેક્ટરોની પોલ ખોલે છે, રીતસર પોલ ખોલે છે. સાંભળો શું કહી રહ્યા છે. નરેન્દ્ર મોદીએ કહી રહ્યા હતા એનાથી ઉલટી જ વાત એમણે જે પ્રશ્ન પૂછ્યો હતો રાજ્યસભામાં, એમાં જે સરકારે જવાબ આપ્યો, નરેન્દ્ર મોદીની સરકારે જવાબ આપ્યો. સાંભળો શક્તિસિંહ ગોહિલ જે આપણા સંસદ સભ્ય છે રાજ્યસભાના, એ કહી રહ્યા છે.
માનનીય અમિતભાઈ શાહ ભારત સરકારમાં સહકાર મંત્રી છે અને જ્યારે પોતે સહકાર મંત્રી છે ત્યારે એમની વિશેષ જવાબદારી થાય છે કે કાયદાનું પાલન થવું જોઈએ. પોતે જે બેંકમાં અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં હોદ્દા પર રહ્યા ભૂતકાળમાં, એ જ બેંક આજે સુપ્રીમ કોર્ટમાં મિલીભગતથી સ્ટે લઈને બેસી ગઈ છે.
અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની વાત કરી રહ્યા છે અને આપણા સહકાર પ્રધાન, દેશના સહકાર પ્રધાન અમિત શાહની વાત કરી રહ્યા છે.
બંને મોસાળ લગનને માં પીરસણે જેવું ચલાવે છે, તો અમિતભાઈ શાહની જવાબદારી છે
અજય પટેલ જે છે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના, એની વાત કરી
કે આવા ખોટા જે સ્ટે હોય એમાં કેન્દ્ર સરકારે પાર્ટી બનીને તાત્કાલિક કાયદાની જોગવાઈથી વિરુદ્ધ જે ડિરેક્ટરો બેઠા છે એમને દૂર કરીને નવી ચૂંટણી કરાવવી જોઈએ. ગુજરાતમાં 16 મોટી બેંકોમાં 169 ડાયરેક્ટરો અને બીજી 145 સહકારી બેંકોમાં 876 ડાયરેક્ટરો મને આપેલા સરકારના જવાબ મુજબ કાયદાની મર્યાદાથી વધારે સમયથી છે,
તો આ ગુજરાતની લગભગ 172 જેટલી બેંકોની વાત કરી રહ્યા છે અને 1100-1200 ડિરેક્ટરો ગેરકાયદેસર રીતે, કે જે 10 વર્ષની મર્યાદા છે કે 10 વર્ષથી વધારે ડિરેક્ટર ના રહી શકે, એ આ ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર ચલાવી રહી છે. અને નરેન્દ્ર મોદી મોટી મોટી વાતો કરી રહ્યા છે કે અમે રિઝર્વ બેંકની નીચે મૂકી દીધા છે. તો રિઝર્વ બેંકનો અમલ કરો. કેમ રિઝર્વ બેંકમાં આ બધી બાબતો આવે છે, કેમ એનો અમલ નથી કરવામાં આવતો? કાયદો બનાવ્યો છે તો પછી.
એમને તાત્કાલિક દૂર કરવા જોઈએ અને કાયદાનું પાલન ભારતીય જનતા પાર્ટીની સરકારે એક સરખું કરાવવું જોઈએ.
આ તો એમની માંગ છે એવું સ્પષ્ટપણે કહી રહ્યા છે. અને એટલા માટે આપણે આ આજે વાત કરવું પડે છે કે નરેન્દ્ર મોદીએ ઘણા સારા કામ કર્યા છે ગુજરાતમાં. બહુ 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 જે કહી શકાય, જે ખાસ કરીને આર્થિક બાબતોમાં, મૂડીરોકાણની બાબતોમાં આખી દુનિયામાં ગુજરાતનું નામ રોશન કર્યું છે. સહકારી બેંકોમાં જોયું હમણાં સત્તાવાર રીતે સરકારે, નરેન્દ્ર મોદીની સરકારે જવાબ આપ્યો એ પણ જોયું. તો નરેન્દ્ર મોદીએ જે કહ્યું હતું કર્યું નથી. 2003માં કહ્યું હતું મહેસાણામાં, ન કર્યું. અને એટલા માટે આજે આપણે કાલચક્રમાં આ બાબત રજૂ કરી છે કે નેતાઓ જે જૂઠાણાઓ ચલાવે છે એ આપણે ગુજરાતના સારા ભવિષ્ય માટે આજે સહકારી બેંકોમાં કેવી અત્યંત ખરાબ હાલત આવી થઈને ઊભી રહી છે, તો એ પરિસ્થિતિ ભવિષ્યના ગુજરાતમાં ઊભી ન થાય. સ્વચ્છ અને પ્રમાણિક નેતાઓ ગુજરાતમાં સત્તા પર આવે, સારા ધારાસભ્યો ચૂંટાય, સારા સંસદ સભ્યો ચૂંટાય, એવું આપણે ગુજરાત જોઈએ છીએ. અને એટલા માટે આ કાલચક્રમાં આપણે આ નેતાઓના કાન પકડીએ છીએ અને સત્ય એમને બતાવીએ છીએ કે તમે જે કહ્યું હતું એનાથી ચિત્ર સાવ જુદું છે. અને એટલા માટે આ આપણે વાત કરીએ છીએ. બસ આજે આટલું. અને કાલચક્રમાં રોજ સવારે આપણે આ જ પ્રકારની ચર્ચા કરતા રહીએ છીએ. અને તમે the ગુજરાત report અમારી જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો કે જેથી કરીને રોજ સવારે 9 વાગે તમને આ જ પ્રકારના નોટિફિકેશન મળતા રહે અને બીજા બધા કાર્યક્રમો પણ મળતા રહે કે જે અમે મોટાભાગે લોકો સાથે જોડાયેલી બાબતો રજૂ કરતા આવ્યા છીએ. નમસ્તે.